સુરતના પુણા વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ઓર્ચિડ ટાવરની પાછળ સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડી પોલીસે વિદેશી દારૂની 5646 બોટલો કબજે કરી હતી. સુરતની ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ઓર્ચિડ ટાવરની પાછળ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. દરોડા દરમિયાન પોલીસે વિદેશી દારૂની 5646 બોટલો કબજે કરી હતી. એક સાથે જ 180 લીટર દેશી દારૂનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો હતો. વિદેશી દારૂની કિંમત 9,49,476 રૂપિયા હોવાનું સામે આવ્યું છે. સાથે જ પોલીસે નવું વાહન, 15 મોબાઈલ, બે પેટીએમ સ્કેનર સહિત કુલ 13,10,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. દારૂનો ધંધો સંભાળનાર સુધાકર ઉર્ફે પિન્ટો અને દારૂ વેચનાર સુજીત યાદવ સહિત કુલ 14 લોકોની ધરપકડ કરાઈ છે. સાથે જ દારૂનો જથ્થો આપનાર મુકેશ મારવાડી, દેશી દારૂ વેચનાર ગણેશ પાટીલ, ગોડાઉનથી દારૂ સપ્લાય કરનાર કાળુ યાદવ, દારૂ લાવી આપનાર ભરત સહિત કુલ 12 લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે.